પાટણનું આનંદ સરોવર બની શકે છે મુશ્કેલીનું કારણ. પાટણમાં થયેલા ભારે વરસાદ બાદ આનંદ સરોવરનું પાણી હવે મુસીબત સર્જી શકે છે. પાટણમાં વધુ વરસાદ થાય તો આસપાસની 30 સોસાયટીમાં ઘૂસી શકે છે આ પાણી.
પાણી ભરાવાના કારણે આ વિસ્તાર ઘણો બધો આગળ પણ પ્રભાવિત થયેલો છે. હાલ જો આ જે પરિસ્થિતિમાં તમે પાછળ જોઈ રહ્યા છો, જો આનું આ પાણી ભરાયેલું રહે અને આગામી સમયમાં જો એનો વરસાદ રહેશે તો આ વિસ્તાર ઘણો બધો પ્રભાવિત થશે. આજુબાજુ લગભગ 30થી 40 સોસાયટીઓ છે. ભૂતકાળમાં પણ આ પરિસ્થિતિ સર્જાઈ છે. વર્તમાનમાં જો આનું જો જલ્દી નિરાકરણ ના લાવ્યું તો ઘણી બધી સોસાયટીઓ પાણીથી પ્રભાવિત થઈ શકે છે.
પાટણ શહેરમાં જે રીતના ભારે વરસાદ થયો ત્યારબાદ પાટણ શહેરની પરિસ્થિતિ પણ વિકટ બની, જેમાંનું પાટણનું આનંદ સરોવર ઓવરફ્લો થયું. આ જોઈ શકાય છે કે પાટણનું આનંદ સરોવર પાણીમાં ગરકાવ છે. સમગ્ર આનંદ સરોવરમાં જળકુંભી નામની વેલે પણ સામ્રાજ્ય જમાવ્યું છે. જો વધુ વરસાદ થાય તો આનંદ સરોવરની આસપાસની 30 જેટલી સોસાયટીઓ જોખમમાં મુકાઈ શકે તેમ છે. પાટણ નગરપાલિકા હવે કેવા પ્રકારની કાર્યવાહી કરે છે અને કેટલા સમયમાં આનંદ સરોવરનું પાણી ખાલી કરે છે તે જોવું રહ્યું. Harshad Pancholi, VTV news, Patan.